નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર તાલુકાની શિથોલ હાઈસ્કૂલમાં વાર્ષિક રમતોત્સવ યોજાયો. શ્રી શાસ્ત્રી વિદ્યાલય ખાતે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ સાથે ભાગ લીધો. સતત અભ્યાસ પછી વિદ્યાર્થીઓ માનસિક રીતે પ્રફુલ્લિત બને, સાથે તેઓમાં ખેલદિલીની ભાવના વિકસે, શારીરિક સ્વસ્થતા, સજાગતા આવે, ઉપરાંત તેઓમાં ચપળતા, ઝડપ, ત્વરિત નિર્ણય, ધ્યાન, એકાગ્રતા, જૂથ કાર્ય, એકતાનું મહત્વ, શિસ્ત અને ખેલદિલીની ભાવના વગેરેનો વિકાસ થાય તેવા ઉમદા હેતુથી શાળાના આચાર્ય સાહિદ શેખના નેતૃત્વમાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રમતો જેવી કે લીંબુ ચમચી, કોથળા દોડ, ઝિગઝેગ રેસ, ઊંધી દોડ, સિક્કા શોધ, શતરંજ, થ્રોબોલ અને ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓએ આ રમતોમાં ભાગ લીધો હતો. ક્રિકેટની રમતમાં ભાઈઓની ક્રિકેટ કરતાં બહેનોની ક્રિકેટમાં તીવ્ર રસાકસી જોવા મળી. શાળાની શિક્ષિકા બહેનોએ પણ બહેનોની ક્રિકેટમાં ભાગ લીધો હતો, જ્યારે ભાઈઓની ક્રિકેટમાં શાળાના શિક્ષકો, સુપરવાઇઝર અને આચાર્યએ પણ ભાગ લઈ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. એકંદરે રમતોત્સવ ખૂબ જ સફળ, આનંદ, ઉત્સાહભર્યો અને ખૂબ જ યાદગાર રહ્યો હતો.